શહેરમાં ફરીથી વીઆર મોલને ઉડાડવાની ધમકી મળી મેલ મારફતે બોમ્બથી ઉડાડવાની ધમકી મળી એસઓજી પીસીબી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા મોલમાં તપાસ શરૂ કરવામાં આવી તહેવારના દિવસે ધમકી મળતા ચર્ચાનો વિષય હાલમાં સમગ્ર પોલીસનો કાફલો વીઆર મોલ પાસે આવી ખાલી કરાવવામાં આવ્યું છે અને પોલીસ તંત્ર દ્વારા સ્વતંત્ર ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે સમગ્ર વીઆર મોલ અને સાથે સાથે આસપાસના વાહનો દુકાનોમાં સદ્ધન ચેકિંગ ચાલુ બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત વીઆર મોલમાં એક ઈમેલ આવેલો છે અને એમાં અગાઉ પણ જે ઈમેલ આવેલા હતા જેમાં ચુંબોતે લોકેશન અને કન્ટેન્ટ જણાવ્યા હતા એ પ્રકારનો ઈમેલ છે સાયબર ક્રાઇમ દ્વારા ઈમેલ ક્યાંથી આવ્યો છે બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે મોલમાં અત્યારે લોકલ પોલીસ ડિવિઝનની પોલીસ એસઓજી ક્રાઇમ અને બીડીડીએસની ટીમથી બોલાવી અને મોલ ખાલી કરાવી અને ચકાસણીની કામગીરી ચાલુમાં છે અગાઉ પણ આ પ્રકારના ઈમેલ આવ્યા હતા મને એમાં કોઈ તથ્ય જણાવેલું નહોતું એટલે પબ્લિકને અત્યારે એક જ રિકવેસ્ટ છે કે આમાં ચકાસણીની કામગીરી ચાલુ છે બીજી કોઈ ખોટી અફવાથી આમાં ટેન્શન ક્રિએટ ના થાય શું લાગે છે મેલમાં શું ઉલ્લેખ કરવામાં માગ્યો છે મેલમાં જે અગાઉ કન્ટેન્ટ હતા એ મુજબનું છે કે આમાં એક્સપ્લોઝિવ એક્સપ્લોઝિવકેલા છે